ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવતી હોય છે અને આ જ રીતે આ વર્ષે પણ વસ્તી ગણતરી કરવામાં આવી. અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાઓના પાંત્રીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં મોડર્ન ટેકનોલોજીના સઘન ઉપયોગ અને direct beat verification block count પદ્ધતિથી સિંહ વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે. સિંહની વસ્તી ગણતરી પર રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ કહ્યું કે રાજ્યમાં સિંહોની સંખ્યા આઠસો એકાણુંની થઈ છે, તેમજ પીએમ મોદીનો આભાર માન્યો હતો. ગુજરાત સરકાર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, મુળુભાઈ બેરા અને ફોરેસ્ટની ટીમનો સહયોગ અને કિંમતી સમય આપ્યો તેના માટે ખરેખર અભિનંદનના પાત્ર છે તેવું પરિમલ નથવાણીએ જણાવ્યું હતું.
ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીએ the dream project of લાયનની વસ્તી ગણતરી પછી આજે જે ડિક્લેરેશન કર્યું છે કે આઠ આઠસો ને એકાણું આઠસો એકાણું લાયનની પોપ્યુલેશન બહાર આવી છે. I really thankful to our honourable Prime Minister, જેને લાયન પ્રોજેક્ટ ઇનિશિયેટિવ કર્યો આજથી બે વર્ષ પહેલાં અને એનું જ આ રિઝલ્ટ છે. એ રીતે આપણી ગુજરાત સરકાર, આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આપણા ફોરેસ્ટ મિનિસ્ટર શ્રી મુળુભાઈ બહેરા અને આખી ટીમ અને ફોરેસ્ટની પૂરી ટીમ જે ગીરમાં છે અથવા તો બીજી જગ્યાએ છે, બધાનો સહયોગ અને પોતાનો કિંમતી સમય આપી અને આ જે વસ્તી ગણતરીને અંજામ આપ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને સિંહ પહેલા આપણે જોયેલું હતું કે પહેલા સાસણગીર એટલે સિંહ, પછી આપણે લાગતા હતા કે મેંદરડા છે, પછી આપણને લાગતું હતું કે વિસાવદર જ છે, પણ હવે જ્યારે ખબર પડી તો હું પોતે પણ બધી જગ્યાએ જઈ આવ્યો. હું વિસાવદરમાં ચાલુ વરસાદે હું ગયો હતો, જ્યારે ત્યાં જવી શકાય નહીં એવી પરિસ્થિતિમાં પણ અમે વસ્તી ગણતરીનું જે ચાલતું હતું ત્યાં અમે પહોંચ્યા હતા. અને એવી રીતે રાજુલા, એટલે મારો પોતાનો પણ જાત અનુભવ રહ્યો અને મને એમ લાગ્યું કે આ ક્યાં ક્યાં જગ્યાએ બેસેલા છે અને ન જોયેલા એનિમલો આપણે જોયા છે, એટલે સૌથી વધુ મને આનંદ થયો. જંગલમાં સિંહ રહે છે એવું નથી, એ દરિયાઈ વિસ્તાર પણ એને કેપ્ચર કર્યો છે, એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે. અને આજે જે છે જે આઠસો ને એકાણું જે લાયનની વસ્તી ગણતરી ડિક્લેર કરી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે, એ આપણા સૌને માટે ગૌરવની વાત છે. એટલે આ માટે હું આપણા વડાપ્રધાનને ફરી અભિનંદન આપું છું.